રીબડાના પાટીદાર યુવાન અમિત ખૂંટ ઉપર બળાત્કારની ફરિયાદ થઈ, એમાં તો એને બળાત્કારી અને પાપી જાહેર કરી દેવામાં આવ્યો. શું કોઈ કોર્ટે આ બાબતે એમને દોષિત ઠેરવ્યા હતા? કોઈ જગ્યાએ એમની ટ્રાયલ ચાલી છે? તો કઈ રીતે આપણે આપણા ન્યાયતંત્રથી પણ ઉપર જતા રહીએ છીએ? આપણા ન્યાયતંત્રમાં સ્પષ્ટ લખ્યું છે કે જ્યાં સુધી કોઈ પણ આરોપી ઉપરનો આરોપ સાબિત ન થાય ત્યાં સુધી એને દોષિત મનાતો નથી. તો પછી આપણે આ ન્યાયિક પ્રણાલીથી ઉપર કેમ ઉઠી જઈએ છીએ? કેમ આપણે કોઈ વ્યક્તિને બળાત્કારની ફરિયાદ થાય તો બળાત્કારી, ખૂનની ફરિયાદ થાય તો ખૂની, ચીટિંગની ફરિયાદ થાય તો ચીટર, આવી ઉપમાઓ આપી આપીને કેમ એને બદનામ કરીએ છીએ? કેમ એની એની મનોદશા વિશે વિચારતા નથી? અને આજે અમિત ખૂંટનું જે અપમૃત્યુ થયું છે ને, એમાં આ વસ્તુ પણ કારણભૂત છે. એટલે આપણે હવે આ બાબતે વિચારવું જોઈએ કે અગર કોઈની ઉપર ફરિયાદ થાય છે ને, તો ફરિયાદ માત્રથી કોઈને દોષિત સાબિત કરવાની હોડમાં ન ઉતરવું જોઈએ. નહીતર જેમ આપણે રીબડાનો એક આશાસ્પદ પાટીદાર યુવાન ગુમાવ્યો, એ જ રીતે ભવિષ્યમાં પણ આવો કોઈ આશાસ્પદ યુવાન કે કોઈ વ્યક્તિ આપણે ગુમાવી બેસીશું. નમસ્તે, હું અતુલ દવે. ગોંડલના આશાસ્પદ પાટીદાર યુવાન અમિત ખૂંટનું જે અકાળે અવસાન થયું છે અને એને જે જીવન ટૂંકાવવું પડ્યું છે, એના માટે જે લોકો જવાબદાર હતા એના નામ એક પછી એક બહાર આવી રહ્યા છે. આ લોકો તો જવાબદાર છે જ, પણ એની સાથે સાથે એ ટોળકી પણ આમાં એટલી જ જવાબદાર છે કે જે ગોંડલથી દૂર બેઠી બેઠી ગોંડલને બદનામ કરી રહી છે. જ્યારે આ યુવાન ઉપર બળાત્કારનો ખોટો કેસ થાય છે ત્યારે જોયા જાણ્યા વગર બસ એ વ્યક્તિનો ફોટો જયરાજસિંહ જાડેજા સાથે છે અને ગણેશભાઈ સાથે છે, એટલે બસ આ એક જ વાત, ગોંડલમાં કોઈને કૂતરું કરડે તો આ ટોળકીને ગોંડલના બે માણસોને સીધો જયરાજસિંહ જાડેજાનો વાંક દેખાય છે.
આ ટોળકીએ હજી તો આ એક બળાત્કારની ફરિયાદ થઈ છે, સાચી ખોટી તપાસનો વિષય હતો, પરંતુ એ છોકરાને પાપી ને બળાત્કારી સાબિત કરવાની જાણે કે હોડ લગાવી દીધી. ઈશારો ક્યાં હતો? જયરાજસિંહ જાડેજા ઉપર, કેમ કે એની સાથે એના ફોટા હતા. એટલે આમને તો એક જ વાત હતી કે ભાઈ જયરાજસિંહ હાથમાં આવી ગયા પાછા. એમના આ લોકો તો ગોંડલના પણ એટલા વિરોધી, ગોંડલની પ્રજાનું ફરીથી કહું છું, આ પહેલા પણ મેં કીધું હતું કે મહારાજા ભગવતસિંહના ગોકુળિયા ગોંડલના લોકો બદનામ કરી રહ્યા છે અને આ લોકો ગોંડલમાં ન પ્રવેશે ને એના માટે કાયદેસર તમે કલેક્ટરને ને એસપીને લેખિત જાણ કરો. આ તત્વો તમારા ગોંડલની શાંતિને હણી લેશે. આ લોકોએ એ છોકરાને એ હદે મજબૂર કરી નાખ્યો કે માણસને જીવન ટૂંકાવવું પડ્યું. અને હવે પાછા અમારો પાટીદાર સમાજનો યુવાન એમ કરીને રોદણા રોઈ રહ્યા છે. એટલે આટલું બધું દોગલા પણ જ્યારે તમે એને બળાત્કારી કહેતા હતા ત્યારે તમારા પાટીદાર સમાજનો યુવાન નતો, હવે થઈ ગયો. અને કોના નામ ખુલ્યા અંદર? જે નામ ગોંડલમાંથી ખુલ્યું એ ભાઈ કોણ છે? એ ભાઈ જ આ ટોળકીને આખા ગોંડલમાં લઈને ફરતા હતા. હવે બોલો કે તમારા સમાજના યુવાનને જીવન ટૂંકાવવું પડ્યું એની પાછળ આ જવાબદાર છે અને તમે એની જોડે ફરતા હતા? બહાર બેઠા બેઠા પોતાની રાજકીય રોટલી શેકવા માટે થઈને ગોંડલને બદનામ કરવાનું, કોઈ એક ધારાસભ્યના પરિવારને બદનામ કરવાનો, અને છેલ્લે તો તમારા તમારી આ ટીઆરપીની અને રાજકીય રમતમાં એક પાટીદાર સમાજના યુવાને જીવ ખોયો છે. એક ફરિયાદ થઈ ગઈ, સાચી ખોટી જોવાની જ નહીં, બસ પાછળ જ પડી જવાનું. શું પરિણામ આવ્યું? શું વઘારી લીધું આમાં તમે? શું તમને મળી ગયું આમાં? એક યુવાન ખોયો, બીજું કંઈ? અને એક માણસ ઉપર મર્ડરનો ગુનો લાગે કે મારામારીનો લાગે કે ઇવન ચીટિંગનો લાગે ને ત્યાં સુધી માણસ સહન કરી લેશે, પરંતુ જ્યારે બળાત્કારનો આરોપ લાગે અને એમાં પણ એ જ્યારે માણસ પુરુષ પરણેલો હોય ને એના બાળકો હોય ત્યારે માણસની માનસિક સ્થિતિ તો વિચારો તમે.
પેલી છોકરી સાચી છે ખોટી છે એ તો તપાસનો વિષય છે, પરંતુ એ પહેલા જ તમે એને બળાત્કારી સાબિત કરી દીધો. તો આ ચાર જણા જે મુખ્ય જવાબદાર છે, પેલી સગીર છોકરી, એની જોડે જે પેલી બીજા હતી એ બે લોકો બીજા પકડાયા છે ને હજી એક્સ નામનો વ્યક્તિ બાકી છે અને બીજા લોકોના નામ આવ્યા છે જે પેલી સુસાઇડ not છે. પોલીસ તપાસ કરી રહી છે અને તપાસના અંતે જે આવે, પણ વાત એ છે કે કોઈના ઉપર જ્યારે ફરિયાદ થાય છે ત્યારે આવી બળાત્કાર જેવી સેન્સિટિવ ફરિયાદ થાય ને ત્યારે સાચી છે ખોટી એની તપાસ કર્યા વગર કે એમાં ઊંડા ઉતર્યા વગર કોઈને બળાત્કારી ઘોષિત ન કરાય. ઘોષિત કરો ને ત્યારે અમિત ખૂંટ જેવી રીતે કોઈ આશાસ્પદ યુવાન ગુમાવવાનો વારો આવે. એક એક સ્ત્રી એનો પતિ ગુમાવે છે ને એક બાળક એનો પિતા ગુમાવ્યો છે. છે તમારી પાસે આની જવાબદારી લેવાની તેવડ? બસ પોતાની ટીઆરપી ચમકાવી છે. એટલે હું ફરીથી કહું છું ગોંડલની પ્રજાને કે આ ટોળકીને તમે એસપીને અને કલેક્ટરને લેખિત આપો કે ગોંડલની શાંતિને સલામતી માટે આ લોકો જોખમી છે અને આ લોકોને ગોંડલ વિસ્તારમાં પ્રવેશવા દેવામાં ન આવે. કેમ કે આ આજે અમિત અમિતનું જે મૃત્યુ થયું છે ને એમાં ચાર જણા મુખ્ય જવાબદાર છે ને, તો ઇનડાયરેક્ટલી આવા લોકો પણ જવાબદાર છે જેણે કશું જ જાણ્યા ગાણ્યા વગર એ વ્યક્તિને બળાત્કારી સાબિત કરી દીધો. વિચાર તો કરો, એ માણસ એના એના પત્ની પાસે જઈને એના બાળકો પાસે જઈને શું મોઢું બતાવે? એના હિસાબે માણસે એનું જીવ ટૂંકાવવું પડ્યું અને આના માટે આ તત્વો જવાબદાર છે. અને તમામને વિનંતી કરું છું, જ્યારે પણ આવી ફરિયાદ થાય ને ભાઈ, તો કોઈને બળાત્કારી કહેતા પહેલા કમસે કમ ઊંડા ઉતરજો. આવી અનેક ફરિયાદો ખોટી થઈ રહી છે. હની ટ્રેપના ગુનામાં ખોટી ફરિયાદો થઈ રહી છે, લીવ ઇનમાં રહીને પછી ખોટી ફરિયાદો થઈ રહી છે. હું કોઈ એમ નથી કહેતો કે કોઈની સાથે બળાત્કાર થયો હતો અને છાવરો, સો ટકા સજા થવી જોઈએ, પણ આ રીતે હની ટ્રેપ કરી કે લીવ ઇનમાં રહી લાંબા સમય સાથે રહી અને પછી કોઈની ઉપર બળાત્કારની ફરિયાદો થાય ને ત્યારે સો ટકા સમાજે પણ વિચારવું જોઈએ. અને આપણે પણ જો પોતાની જાતને કોઈ સમાજના આગેવાન માનતા હોય અને મોટા બુદ્ધિશાળીના કટકા માનતા હોય ને, તો આવી રીતે નાની નાની વાતમાં ઊંડું ઉતર્યા વગર નિવેદનો ન અપાય. અને તમારા નિવેદનોના પાપે રીબડાનો એક આશાસ્પદ પાટીદાર યુવાન પોતાનું અકાળે એનું જીવન ટૂંકાવવા માટે મજબૂર બન્યો છે અને આની તમામ જવાબદારી આ તમામ લોકોની છે. આશા રાખીએ કે ભવિષ્યમાં આ લોકો જવાબદારીપૂર્વક અને સમજદારીપૂર્વક વર્તશે, જેથી કરી અને આવી કોઈ પણ ફરિયાદમાં બીજા કોઈ યુવાનનું કે વ્યક્તિનું આવું અકાળે મૃત્યુ ન થાય અને એના પરિવાર માથે આભ ફાટી.